હરે કૃષ્ણ. પરમ પૂજ્ય રાધાનાથ સ્વામી મહારાજના વચનામૃત શૃંખલામાં આજે વિષય છે, જ્યાં ગુરુની સેવા એ જ વૃંદાવન. શ્રવણમ કીર્તનમ સ્મરણમ વંદનમ પાદ સેવનમ દાસ્ય રે પૂજન સખીજન આત્મનિવેદન. ભક્તિની 9 વિધિઓ છે અને શિષ્યની આધ્યાત્મિક ચેતના પ્રમાણે ગુરુ એમને આ નવવિધા ભક્તિ પ્રમાણે શિક્ષણ આપે છે ભગવત સેવામાં. અને ગુરુ આપણને એ રીતે શિક્ષણ આપે છે જેથી આપણે વ્યવસ્થિત રીતે પ્રગતિ કરી શુદ્ધ થઈ સતત હરિનામ જપ કરી શકીએ. અંતે તો યસ્ય પ્રસાદાદ ભગવત પ્રસાદો યસ્ય પ્રસાદાન નગતિ કુતોપી, કે જો તમે ગુરુને પ્રસન્ન કરો તો શ્રી કૃષ્ણ પણ પ્રસન્ન થશે, પણ જો તમે ગુરુને પ્રસન્ન ન કરો તો 72 કલાક જપ કર્યા પછી પણ તમે આધ્યાત્મિક પ્રગતિ નહીં કરી શકો. કારણ કે જો ગુરુ અને સાધુઓ પ્રસન્ન નહીં થાય તો શ્રી કૃષ્ણની સેવા કે પ્રસન્નતા શક્ય જ નથી. તમે દિવસની 108 માળા જપ કરશો ને તોય શ્રી કૃષ્ણ પ્રસન્ન નહીં થાય જો ગુરુ પ્રસન્ન નહીં હોય. વૃંદાવન ત્યાં જ છે જ્યાં તમે તમારા ગુરુની સેવા કરો, નહીતર તો તમે વૃંદાવનમાં હોવા છતાંય તમારા ગુરુ મહારાજને પ્રસન્ન ન હોય તો વાસ્તવમાં વૃંદાવનમાં હોય જ નહીં શકો. શ્રીલ નરોત્તમદાસ ઠાકુર એ પ્રાર્થના કરે છે, વિષય છાડિયા કબે શુદ્ધ હોબે માના કબે હોમ હેરબો શ્રી વૃંદાવન. તેઓ શ્રી ચૈતન્ય મહાપ્રભુને પ્રાર્થના કરે છે, હું ક્યારે મારી ભૌતિક આસક્તિઓને ત્યજી શકીશ? હું ક્યારે મારી બધી અન્ય આસક્તિઓને ત્યજી શકીશ? કારણ કે જે ગુરુ અને કૃષ્ણથી ભિન્ન છે તે ઇન્દ્રિય તૃપ્તિ છે. તેઓ કહે છે, ત્યારે જ હું વૃંદાવનને વાસ્તવમાં જોઈ શકીશ. વૃંદાવનમાં રહીને પણ વૃંદાવનને જોઈ નહીં શકાય, કારણ કે વૃંદાવન કેવલ એ આંખોથી પ્રેમાંજન છુરિત ભક્તિ વિલોચનેન, જે કૃષ્ણ પ્રેમથી પૂર્ણ છે અને એ કેવલ શ્રી કૃષ્ણ કૃપાથી પ્રાપ્ય છે. શ્રી કૃષ્ણ કૃપા ભક્તોના સમુદાયની સેવા અને પ્રસન્નતા અને નમ્ર શરણાગત ભાવથી જ પ્રાપ્ય છે. હરે કૃષ્ણ.